મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલે બીજા દિવસે પણ મોતી તળાવ વિસ્તારમાંથી દબાણોને દૂર કર્યા. મહાનગરપાલિકાનો દબાણ હટાવો સેલ બીજા દિવસે પણ મોતી તળાવ વિસ્તારમાં પહોંચ્યો હતો, જ્યાં ડેલાઓની બહાર રાખવામાં આવેલ ભંગારના દબાણોને જપ્ત કરવામાં આવ્યા હતા.
એ ભાઈ, હાથ નો અડતો મારો, તો જે હોય. મારો હાથ નો અડતો.
જાહેરમાં કે કોઈ વ્યક્તિગત નથી કહેતા કોઈને.
મંતવ્ય.
વાહન છે એટલે મેં ઊભો રાખી દીધું.
અમે અહીંયા ફોન કરો, અમે અહીંયા આવ્યા ને અમારે કોઈ આવો છે, તમારો વિરોધ થયો ને એટલે અહીંયા આવ્યા.
મને ખબર, મારો વિરોધ થયો.
એટલે મેં આવ્યો છે કે તમને એ નથી નડતો, આ નડે છે.
હા,
એટલે અમે આવ્યા છીએ. તમારે કાયદેસર દંડ ભરી અને તમે તમારું શૂટિંગ કરો, બરોબર? 21 ગણી હોય તો ગણી.
હા.
બરોબર, પછી કહેતા નહીં કોઈ અમને ખોટો.
ના ના, મને તમ તારે પહોંચ આપી દેજો, હું દંડ ભરી દઈશ.
પહોંચ આવીને ને આવે છે આગળ. સ્થળ ઉપર પહોંચે.
હા, સ્થળ ઉપર તમ તારે અને બાકી આ તમ તારે મ્યુનિસિપલ કબજેદાર એટલે અમે અહીંયા ખાલી અહીંયા પાર્કિંગ, અહીંયા ખાલી તમે ઊભા હતા, ચા પીતા હતા, મેં તમને અરે ના ના, અહીંયા બધા ચા પીતા હતા.
હું તો ચા પીતોય નથી તમે.
કાલે મેં તમને
કેમ?
આ બધી ગાડી બધી 21 જ મને કહે છે. નો આપણે માથું તો કઈ માથું દવા લ્યો, તાવની ના.
સાંભળો તો અમે ત્યાં રાખી છીએ એટલે વાંધો.